ફરીયાદીશ્રીને નોટોનું બંડલ બતાવી વિશ્વાસમાં લઈ સોનાના ઘરેણા ઉતારી લઈ છેતરપિંડી કરનાર ગેંગના નાસતા ફરતા આરોપીને અમદાવાદ ખાતેથી પકડી પાડતી ચોકબજાર surveillance team, police inspector Shri NG Chaudhary સાહેબ નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર SI Makrani સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ, જે આધારે તારીખ 11/8/2025ના રોજ ફરિયાદી શ્રી વેડ રોડ બહુચરનગર સોસાયટી પાસે ચાલતા જતા હોય ત્યારે એક અજાણી મહિલા તથા ત્રણ અજાણ્યા પુરુષોનાઓએ ફરિયાદી મહિલા સાથે વાતચીત કરી થોડા આગળ લઈ ગયેલ અને ફરિયાદી મહિલા સહિત તમામ ફૂટપાથ ઉપર નીચે બેસી એક ઈસમ તેની પાસે રહેલ નોટોનું બંડલ ફરિયાદી મહિલાને આપી તમારા ઘરેણા પણ કોઈ લઈ જશે તેમ કહી વિશ્વાસમાં લઈ વાતચીત કરતા ફરિયાદી મહિલાએ પહેરેલ સોનાની ચેન નંગ એક તથા સોનાની વીંટી નંગ એક ઉતારીને આપતા તે ઘરેણા આરોપીઓએ છેતરપિંડીથી લઈ નાસી ગયેલાનો બનાવ બનેલ હોય, જે ગુનો અગાઉ ડિટેક્ટ કરવામાં આવેલ હોય અને ગઈ તારીખ 26/8/2025ના રોજ સદર ગુનામાં સંડોવાયેલ એક મહિલા તથા બે પુરુષ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી અને સદર ગુનાના સંડોવાયેલ આરોપી નામે મનોજ વિષ્ણુભાઈ બાવરી નાઓ પોતાની ધરપકડ ટાળવા સારું આજ દિન સુધી નાસતો ફરતો હોય, જે આરોપી મનોજ વિષ્ણુભાઈ બાવરી નાઓને હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ ભીમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુભાઈ કાંતિભાઈ નાઓએ હ્યુમન સોર્સિસ તથા મળેલ બાતમીના આધારે અમદાવાદ ખાતેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.